હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધે દાયરાને. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું, વેલ એન્ડ ગુડ છું અને એકદમ મસ્ત ફાઇન છું. ને અત્યારે હે ને જો મસ્ત મજાને એકદમ ટકાટક તૈયાર છે ને લોકેશન તમે ખુદ બધા હે ને સર્ચ કરી લીજો કાનું હે ઈ. પણ વાત એવી છે કે આજ અમે હે ને જઈએ હટાણે નાથા આતા ના મંદિરે ગળું ને હાટલાય કહેવાય ને ગળું કહેવાય એવું બધું છે. તો ત્યાં હે ને અમારા યુટ્યુબર, ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયામાં જેટલા બધા હોય એમાં અમારા મેર જ્ઞાતિના બધા જે યુટ્યુબરો ને બધા છે ને એનું બધા એનું મીટઅપ રાખેલું છે. તો હું અને અમારા સાહેબ અમે બે પણ જઈએ ને મીટઅપમાં. તો નાથા આતાના મંદિરે અને વૈસી રસ્તામાં આટલા શનિદેવનું મંદિર પણ આવી છે, તો ન્યાય પણ અમે થતા જાય અને તમને પણ થોડોક વિડીયો બતાવતા જાય હું. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો અને જો લાઈક ન કીધું હોય તો કરતા દીજો અને સબસ્ક્રાઈબ પણ કરી દીજો. તો હાલો આપણે જઈએ મીટઅપમાં.
ઝુંબેશ ચલાવવાની છે. હું સોશિયલ મીડિયાના મિત્રો જે બેઠા છે, યુટ્યુબર મિત્રો જે બેઠા છે, જે ક્રિએટર મિત્રો અહીંયા આવ્યા છે, ભાઈ અને બહેનો બધા પાસે હું આટલી અપેક્ષા રાખું છું કે તમને જ્યારે પણ સમય મળે ત્યારે આની સામે તમે બધા ઉમેદ ચલાવજો. એ આનાથી મોટું તમારું કોઈ પુણ્ય તમને નહીં મળે. અહીંયા અહીંયા મને બોલાવ્યો, મારા હાથે દીપડા.
એની હારે આપણે કાંઈ લેવા દેવા નથી. તમારો કન્ટેન્ટ કેવો છે, તમારી ચેનલ પરિવાર સાથે બેસીને જોઈ શકાય છે, ખોલી શકાય છે, એ બધા અહીંયા આવકાર્ય છે. અને વાત વ્યસનની કરી, આપણા સમાજમાં ખાસ કરીને બાળકોની વાત કરી રામદેવભાઈએ. મિત્રો, મેં જોયું છે કે કદાચ કોઈ બેનના પેટમાં બાળક હોય અને ડૉક્ટર એને કહે કે બેન હવે તારો શરદીનો કોઠો હોય તો આઈસ્ક્રીમ ના ખાધી, નહીંતર તારા બાળકને અસર કરે. એટલે બેન આઈસ્ક્રીમ મૂકી દે. બેન તું રોટલી ના ખાધી, નહીંતર એની અસર તારા બાળક ઉપર થાય, તારે આ ખાવું આ ના ખાવું, એટલે બધું જ ખાવાનું બી બાંધછોડ કરી શકે છે. તો ભલા માણસ, વ્યસન એવી કઈ વસ્તુ છે કે ડોક્ટર ગમે એટલું ના પાડે, પરિવારને ગમે એટલું ના પાડે, આપણે આપણા બાળક માટે જો એક વ્યસન નહીં છોડી શકીએ તો માતૃત્વની વાત આપણે કયા મોઢે કરશું?
અનગમે જપીએ તમારો જાપ, એ પણ અખંડ રે તારા દીવા બળે. એ માડી પ્રગટ ના પોયા પોયા, પણ ભગવતી અરે માગ્યા કરતા માવડી અને હંમેશ બમણું દેતી એ પણ કાળું કે બીજું કહું બણા.
માણી દયાળી લીરલમાં ઓહો હો કેશવ કંડોળા એજી કોઠડી સંગે ને શિસલીએ શોકદા. મોઢવાડાની લીરલ માતા, મોઢવાડાની લીરલ માતા, જમણા તારા નામ લીરલમાં, લીરલ માઈ એટલું દેજો, લડાડી ધ્યાનમાં લેજો, લીરલ માઈ એટલું દેજો, લડાડી ધ્યાનમાં લેજો. મરદ કુળનો ઈ મોઢવાડામાં, મરદ કુળનો ઈ મોઢવાડામાં, સુરાનો સમ્રાટ માતા રે, મોઢાના કુળમાં એવા બંગડા નર નાથા દેવા, મોઢાના કુળમાં એવા બંગડા નર નાથા દેવા.
માડી સમરું તુને સદા આ જગતમાં માડી જાળંધરી, મારે આશરો તારો છે આજ. કે આવડ તું આછા પૂર્ણી ચદા દિયણ સુખ, પણ હરેક સોરુના દુઃખ માડી ભાંગી કરજે ભૂકો ભગવતી. કે માતુ બરડાની બેસનાર અને શક્તિ અમને કરને સહાય, માતુ બરડાની બેહનાર અને શક્તિ અમને કરને સહાય, એ મારી વિકરાળ રૂપી તું ચામુંડાય.
હાલો, જો અમારે હે ને અહીંયા બ્રેક આવ્યો, લાઇટ નહોતી ને એટલે તો અમે બધા હે ને નાથે હાથે પ્રસાદી લેવા માટે બેઠા. હાલો, જો અમે બધા હે ને બપોરા કરે ને બેઠા ને એવું પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, લાઇટ આવી ગઈ હતી તો પછી પાછા ત્યાં જઈએ ને સ્થાન ગ્રહણ કરીએ.
કરઠમાંથી ને બહુ દૂર દૂરથી
હો હો નું પોતપોતાનું.
હો હો નું સ્થાન.
ઘણા બધા મિત્રો આવ્યા છે,
હા, લાઇટ ગઈ એમાં પ્રસાદ લેવાઈ ગયો, નકર એ હજે તો વાર લાગે પ્રસાદીમાં. પછી અમારો વારો આવે તો પ્રસાદી પેટ પૂજા થઈ ગઈ.
સાહિત્યકારો આવ્યા છે, સિંગરો આવ્યા છે અને એ બધાને સાંભળવા માટે પણ ઘણા બધા મિત્રો આવ્યા.
હમ. એ આમાં હે ને કાં હે એકાબીજાને થોડા ઘણા બધા ઓળખે કે કે વિડિયા જો અમુક નું નામ નથી આવડતું, એ વાત ભેરા થાય બધાને બધા
હા,
આપણને એવું લાગે કે આપણે આ જે કાર્યક્રમનો જે ઉદ્દેશ છે
ઓળખે. આજ બધા. હા,
એ સફળ થતો એવું લાગે. ક્યાં ગયા કરાતા
અમે તે પોરી ભેરા થયા તા દીધા કોઈ કોઈ આઈ બહુ ન ઓળખાય પણ વિડિયા જતા ને
માણસ માણસથી દૂર ચાલુ એટલા માટે કે સવારથી આપણે નક્કી કરીએ, ભાઈ પ્લીઝ હો પ્લીઝ, આપણે જે દિશામાં જઈએ છે, આ કાર્યક્રમનો જે હેતુ છે એના માટે ઓખામઢી અન્નક્ષેત્રની વાત થઈ, ત્યાં તન મન ધનથી કોઈને કાંઈ પણ સહાય આપવી હોય, ટૂંકમાં કાંઈ પણ સાથ સહકાર આપવો હોય તો આપી શકે એની વાત થઈ.
એવી જ રીત.
તો ઓન the spot આપણા કાર્યક્રમ બાદ, આપણે અહીંથી જાહેરાત બાદ અમારે પારાવાડા ગામથી કેશુભાઈ અરભમભાઈ મોઢવાડિયા તરફથી ત્રણસો થાળી અને છસો વાટકાનો સેટ જે છે તે ત્યાં અન્નક્ષેત્રમાં આપવામાં આવે. જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને આ રીલ, આ વિડીયો આપણે ખાસ શેર કરશું. શેર એટલા માટે કરશું કે આપણા ખૂબ બધા લોકોએ, ખૂબ બધા લોકોને ભગવાને ખોબલે ને ખોબલે આપ્યું છે અને એમાંથી આપણા કઈ બધા લોકો જે છે તે ડોનેશન, દાન, સદમાર્ગે પોતાના પૈસા જે છે તે ખૂબ વાપરે છે. પરંતુ આ વાત હજુ બધા લોકો સુધી પહોંચી ના હોય તો આ સોશિયલ મીડિયાથી આ વાત આપણે દરેક લોકો સુધી પહોંચાડશું. અને ફૂલ નહીં ફૂલની પાંખડી જે કંઈ પણ તમે સાથ સહકાર આપી શકો તે આવા સેવા કાર્યના યજ્ઞમાં આપણી પૈસા રૂપી જે આહુતિ જે છે, દુનિયાની અનેક બેંકો એવી છે કરાતા કે તમને પાંચ વર્ષે ડબલ કરીને આપે, તમને સાત વર્ષે ડબલ કરીને આપે, તમને દસ વર્ષે ડબલ કરીને આપે. આ બેંક એવી છે કદાચ આજ કરશો ને કાલે પણ ડબલ કરીને આપશે. આવી બેંક દુનિયાના કોઈ છેડે નથી. અને હજાર હાથવાળો આપે એને કાયમ આપ્યા જેવા રાખે અને હાથ હંમેશા દેવાવાળાનો આમ રહી અને કોઈ દી આમ કરવાનો સમય ન આવે એવો આપણે બાપા નથરાજ અને મા લીરબાઈ પાસે પ્રાર્થના કરશું. અને તમને બધાને આ જેટલા વિડીયો જોવે છે એમાં ઉપર હું તમને નંબર આપીશ, અત્યારે હું નંબર નથી લઈ ગયો. જે ભાઈ ત્યાંનું સંચાલન કરે છે એ નંબર ખાસ એમાં નાખજો, જેથી કરીને કોઈને કાંઈ પણ સાથ સહકાર આપવો હોય તો એ નંબર ઉપર એમનો કોન્ટેક્ટ કરી શકે. જય હિન્દ, જય ભારત.